જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી અને જય મહાકાળીમાં, જય ચાઉનમાં. તો અત્યારે વાગી ગયા બે અને હવે તો ધોમ તડકો થઈ ગયો છે, કેમ કે ધૂળેટી હોળી આવી રહી છે અને આપણે માતાજીના મઢે જવાનું છે, કેમ કે નવો મઢ બનાવવાનો છે એટલે મઢ આજ પાડવાનો છે, એટલે તે માટે. તો હાલો હવે બપોરા પાણી કરીને, અને ભુવાનો ફોન આવ્યો હતો કે અશ્વિન કેમ દેખાતો નથી, પણ કામેથી આપણે અત્યારે જ આવ્યા અને આવીને હવે જાય. અને આસુબેનની તો એમના મમ્મીને ઘરે રોકાણા, એટલે વ્લોગ અત્યારે મારે બનાવવો પડ્યો, નકર તો સવારમાં બનાવી નાખે. જો હોરાએ પણ બનાવી નાખ્યા છે, કેમ કે હોળી ધૂળેટીનો તહેવાર આવે ને તે માટે. તો હાલો વાતું ખૂટશે નહીં અને જાય આપણે મઢે કામમાં. તો વિડીયો જોતા રહીજો અને ચેનલમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો, કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. ગયા પોણા ત્રણ આપણા માતાજીના મઢે ગયા હતા, પણ ફોન આવ્યો હતો તો કીધું ખાતું ખોલાવવાનું છે, ખાતું ખોલાવે પછી પેમેન્ટ આવે. તો જો બધા કાગળિયા લઈને હવે આપણે ખાતું ખોલાવવા માટે જઈશી, કેમ કે પેમેન્ટ પણ હવે પચીસ તારીખે આવી જશે, એટલે ખાતું ખોલાવીને તો આપણા ખાતામાં જમા થઈ જાય. તો બધા કાગળિયા તૈયાર કરીને અને જો હવે જઈ વાંકાનેર. તો કીધું અહીંયા ગેસનો પંપ છે, અહીંયા બેઠા છે, કેમ કે એક ભાઈબંધ છે આપણે, તમે પણ બ્લોગ જોતા જ છો, ધનજીભાઈ બ્લોગ. એ બોલ ઘરે કાગળિયા ભૂલી ગયા, લેવા ગયા, અહીંયા આવીને યાદ આવી ગયું. તો આમ તડકો એટલે સાંયે બેઠા હે. તો વિડીયો જોતા રહ્યો. સેવા કરવા જવાનું હતું આપણે, ના નથી પાડતા, પણ કીધું વાંકાનેર ખાતું ખોલાય પછી સાંજે આપણે જાય. હજી તો બધા ચા પાણી પીતા, ચાય મેકો હતો પણ વાંકાનેર જવાનું મોડું થતું એટલે, અને કામેથી તો હમણાંથી તો કેમ કે થોડાક મોડા આવી પણ છે ને, હવે સીધા મઢે જ કામમાં લાગવાનું. જ્યાં લગી મઢ નહીં બને ને ત્યાં લગી મઢે જ કામમાં સેવામાં રહેવાનું છે. તો વિડીયો જોતા રહીજો. નરસિંહ કાકાની બધા હતા જ, પણ મેં કીધું હમણાં આવું, વાંકાનેર જાતો થોડું કામ છે, તો કે વાંધો નહીં. તો હાલો વિડીયો જોતા રહ્યો. અને ટોપી પણ જો વિનર દુકાનેથી, તડકો ન લાગે ને, કેમ કે મઢનું કામ હાલતું એટલે તડકે જ કામ કરવાનું, એટલે જો ક્રિકેટ રમવામાં કામ આવે ને. તો વિડીયો જોતા રહીજો. માતાજી હાલો, વાહ. હા જંતીભાઈ, હીરકાકા માટલું નીકળશે
માટી તો માતાજી કાઢવું જ નીકળે એવું થોડું.
એમને, મઢ પાડવાનું કામકાજ હાલે એમને. કેટલા વાગે આવ્યા અશ્વિનભાઈ?
કામકાજ હાલે.
તો કયો,
અશ્વિનભાઈ આયા પાંચ વાગે છે.
પણ લઈને આવ્યા ટોપી, તડકો ન લાગે એટલે.
એ સારું.
હાલો પાંચ કાકા જો અહીંયા કણે અને અહીંયા કણે બધા ભાઈઓને આવી ગયા, ઓલા આરામ કરે ને હવે આપણે લાગી ગયા. હવે બાર હા કાઢવાનું, પણ એ કે અશ્વિનભાઈ ના હાથે કાઢવાનું નહીં. શંકરભાઈ તડકો બહુ છે, અરે કાઢવી નાખું.
ધીર કાકા હવે પાડવા માંડો અહીં, જૂનો અહીં જ આવજો. હલો ચા પણ આવી ગઈ જો, ચા પી લે પછી પાડી. નહીં કામ આમાં અલગ અલગ હોય ને, મારું કામ કેવું હોય. જૂના પથ્થર નહીં, માટીથી સણેલું હોય છે ને ધીર કાકા, સિમેન્ટ નહીં જો,
હા, વાત જ છે.
દેશી માટી. આ પાડવાનું છે, આ આ રહ્યું છે
હા હા, એ આ દિવાલ પાડવાની, મકાન નહીં.
ઘી ક્યાં રહી છે? જો અહીંયા પાલકમાં નાખી દીધું, કેમ કે અહીંયા પાણા ને એવું પડે નહીં એટલે.
ભરવાનું જલ્દી કરો.
અજયભાઈ જય માતાજી.
એ જય માતાજી ભાઈ.
વાહ, તડકો બહુ થઈ ગયો, ચા પી લ્યો. હાલો અહીંયા જ દાબો.
ક્યાં દાબુ? આપણે થાકી ગયા, જોઈ લીધું આપણા જયંતિભાઈ.
હા
મારી પાસે કણ પડાવી લીધો, તમે બેહો કરી
વાહ જંતીભાઈ વાહ.
મિત્રો. અશ્વિનભાઈ જીરા મસાલા સ્પ્રાઇટ પાવ પાવ કરે પણ ક્યારે પાય હવે?
મેં કીધા બાર હાંકનું મુહૂર્ત કરી નાખીને પછી આપણે કાઢ નાખી.
હા તો હાલો, આ પેલા કઢવી નાખી. હાલો તો, એટલે એ તો આવતી થાય.
હા કાઢ નાખ. હું તો ભૂવા હાટું બીડી લાયો કઈ.
બીડી ભુવા ક્યાં બીડી પીવે છે?
એ ભૂવા પીવે શિવાજી બીડી કાકા.
ભુવા માવા બીડી બધું મૂકી દીધું હવે.
એમ ટ્રેક્ટર ઠલાવવા ગયા.
ભુવાને માતાજી ઘણું દઈ દે, તમે અમને દિયો. હે માત કાકા, ભુવાને માતાજી ઘણું દઈ દી, તમે અમને દિયો.
એ ધીર કાકા ચા પી લ્યો, ઠરી જશે પછી. આ તો ચાલ્યા જ રાખશે. ટોપી વિનર પાર્સલ વાળા. હે ભરવામાં નહીં, આ ખોદવું આપણે. અહીંયા લાઈન થઈ ગયા. હલો ભુવા જય માતાજી, તમારથી શરૂઆત કરવી. જય માતાજી કાકા.
જય માતાજી.
પાણા ઉપાડ એટલામાં વાંધો.
હાથમાં થોડો વાંધો.
હાલો જેમ ભાઈ હવે વ્યાયામો ખાઈ લીધો. હાલો હાલો મોટો પાણો ઉપાડવાનો.
ચાલો કેવું ઉપાડો? હાલ હાલ ચડાય હાલ.
એટલે સડાવા ન હોય ધીર કાકા, પાણો સડાવ.
જાય કાકા, મોટો પાણો ચડાવવો ન પડે
હાલો મને ખંભે ચડાવો. કાલ ધીર કાકા કેટલી ગુણીઓ હારી હોય. આ હું પાર્સલ લઈને આવીએ,
એને.
પણ આમ દિયો પાર્સલ તો દિયો મામ નાખવા,
હા હા, માવા નો ખાતા એને ટોપિયું પહેરવાની, સમજ્યા?
તડકો ન લાગે. હાલો જેમ ભાઈ તમારો સીન નતો આવ્યો એટલે લઉં.
મારો નથી લેવો ભાઈ, તારો એક લેતો
પુરાભાઈ આમ જોઈજો, દાંત કાઢજો.
પૂરા જોતો ને.
અગરવાડી.
પોતે માટે ઉતારવા મળ્યા દાડિયાનું કીધું.
શંકર ચાલુ કરી દે. પાણા નડે. સુરા ઉપર છે મોટો પાણો. હા, લાગે નો લાદી.